ગુજરાતના મહેસાણા જિલ્લાના વિજાપુર શહેરમાં ચોંકાવનારી અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. સ્વામિનારાયણ વિદ્યા સંકુલની 8 વર્ષની મુસ્લિમ બાળકી સાથે 19 નવેમ્બરે સ્કૂલના સમય દરમિયાન સ્કૂલના પાછળના ભાગમાં અજાણ્યા ઈસમોએ શારીરિક અડપલા કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાની જાણ બાળકીએ તેની માતાને કરી, જેના પગલે પીડિતાના પિતાએ વિજાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ઘટના પર પોલીસ તપાસ ચાલી રહી છે, પરંતુ આરોપી હજુ સુધી પકડાયો નથી. ઘટનાની જાણ મુસ્લિમ સમાજને થતાં આખા સમુદાયમાં ભડકાઉ ફૂટ્યો હતો. આજે સમુદાયના લોકો ભેગા થઈ અને સ્કૂલ પરિસરમાં હોબાળો મચાવ્યો હતો. ત્યાં હાજર પોલીસે આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી, જેના પગલે સમાજના અગ્રણીઓ અને તંજીલ અલી સૈયદે લોકોને સમજાવી અને મામલાને તાત્કાલિક ઠંડો પાડ્યો હતો. જોકે ઘટનાને 72 કલાકથી વધુ સમય વીતી જવા છતાં આરોપી પકડાયો ન હોવાથી પીડિત બાળકીના માતા પિતાએ વારંવાર મુસ્લિમ સમાજને ન્યાય આપવા માટે અપીલ કરી હતી. આ અપીલના પગલે આજે મુસ્લિમ સમાજે વિજાપુર શહેરને સંપૂર્ણ બંધ પાડી દીધું છે. ન્યાય મેળવવા માટે હિન્દુ વિસ્તારોમાં વસતા મુસ્લિમ વેપારીઓએ પણ તેમની દુકાનો બંધ રાખી છે. આ બંધને કારણે શહેરમાં વ્યાપાર અને રોજિંદા જીવન અસરગ્રસ્ત થયું છે. બંધની જાણ પોલીસને થતાં વિજાપુર પોલીસે આ કેસની તપાસને વધુ તેજ કરી દીધી છે. વર્તમાનમાં પોલીસ ટીમો આરોપીની શોધમાં જોટાગાંઠે કાર્યરત છે. આ ઘટનાએ વિજાપુરના તણાવનું વાતાવરણ સર્જી દીધું છે. સ્થાનિક વહીવટી અને પોલીસે શાંતિ જાળવવા માટે વધુ પગલાં લેવાની તૈયારી કરી છે. પીડિત બાળકીની સુરક્ષા અને ન્યાય માટે સમુદાયના લોકો એકજૂટ થયા છે. વધુ અપડેટ માટે રહો જોડાયેલા. Asif Qureshi, HBN TV news, Ramesh સત્યની સાથે.